નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કોર્ટના ધક્કા ખાતા બસમાં બનેલી ઘટના. અડધા ટંકે અમરસિંહ પાદર આવ્યો ને રમણ શેઠની દુકાન પાસે ઊભો રહ્યો. ચારે બાજુ નજર ફેરવી, પછી રમણ શેઠને જ પૂછ્યું, આજ કેમ એકેય સકડાવાળા દેખાતા નથી? ધારી જવું છે. જવાબ આપવાને બદલે રમણ શેઠે સામો સવાલ કર્યો, તારીખ છે? હા. આ અમરસિંહે હકારમાં ડોક હલાવી. એ તો તને ભાડ્યો ત્યાં જ ખબર પડી ગઈ હતી કે આજ તારીખ હશે, નકર ઘાચીના ઢાંઢાને ગોદરો ન હોય. રમણ શેઠ હસ્યો એટલે અમરસિંહે પરાણે હસવા જેવું મોં કર્યું. પછી પૂછ્યું, બસ તો હજી બાકી હશે ને? હા, બસ બાકી છે, હવે આવી જોઈએ. રમણ શેઠે ચોપડો પહોળો કર્યો ને એમાં ખોવાઈ ગયો. અમરસિંહ દુકાન સામે આવેલા વડલાને ઓટલે બેઠો. અમે આ વડલો જ છતડીયો ગામનું બસ સ્ટેશન હતું ને ઓટલેથી હુડલીનો કેડો પણ દેખાતો હતો. બસ ત્યાંથી જ આવવાની હતી એટલે તે બાજુ નજર રહે તેમ તે બેઠો. કોર્ટના ધક્કા ખાઈ ખાઈને અમરસિંહ કંટાળી ગયો હતો. કેસનો છેડો આવતો નહોતો. ઘણા અનુભવીઓ વણ માગી સલાહ આપતા, થાય તો ઘર મેળે સમાધાન કરી લ્યો, કોર્ટે તો માથે પડ્યા આવશે તો છૂટકો નહીં થાય. અગાઉ એ પણ કરી જોયું હતું, તેમાંય કાંઈ વળ્યું ન હતું. ફારગતીના કાગળિયામાં અંગૂઠો મારવાની દેવી ના પાડતી હતી. દેવી લગ્ન પછી 6 મહિના માંડ સાસરે રહી હતી. પછી પિયર ગઈ તે ગઈ, પાછું આવવાનું ભૂલી ગઈ હતી. હુડલી અને છતડિયા એક જ સીમાડિયા ગામ. મોકો મળે એટલે અમરસિંહ ખેતરથી સીધો હુડલી એના સસરાને ત્યાં જતો અને દેવીને મનાવતો. હવે આય કેટલા દી પડ્યું રહેવું છે, ઘર નથી સાંભળતું? ઘરે આવવાની મારી ક્યાં ના છે, પણ તમારી માં હું જાણે દાડીએ આવી હોઉં એમ ઉઠે ત્યારથી તે ધોટાઈ ત્યાં લગણ જાપાની કૂતરી ભસતી હોય તેમ લવ લવ કર્યા કરે ને ખેતરે જાય તો બાપાએ મને વેચાતી લઈ આવ્યા હોય એમ વઢ્યા જ કરે. આ બધુંય મારાથી સહન નથી થતું. એનો સ્વભાવ એવો છે, એ બોલે બાકી એના મનમાં કાંઈ ન હોય. અમરસિંહ સમજાવવાની કોશિશ કરતો, આપણે એક કાનેથી સાંભળી બીજા કાનેથી કાઢી નાખવું.
ભલે ને બોલ્યા કરે, એની જીભે બોલે છે ને એવું બોલવાનું. દેવી મોં ચડાવીને બોલતી. કામ કરતાં કરતાં એને નિરાત ન થાય, ટક ટક તો ચાલુ જ રાખે. અને બાપા તો હું જાણે એની દુશ્મન હોઉં તેમ જઈ જોવે તઈ ખીજમાં જ હોય. મેં કાંઈ ગુનો કર્યો છે તે બધાય એના ડારા ડકારા સાંભળ્યા કરું. દેવીની ફરિયાદ સામે અમરસિંહ બચાવ કરતો, તું જ કે એને હું શું કહું? મારામાં કંઈ ભૂલ હોય તો કે. મેં તને કોઈ દી કંઈ કીધું? માને બાપાનો સ્વભાવ તો હવે આ અવસ્થાએ ન સુધરે, અને એ કંઈ ખોડું ઢોર તો નથી ને કે એને પાંજરાપોળમાં મુકાય. આપણે જ તેની રીતે રહેવાની ઘડઈ પાડવી પડે. એ ઘડે તમે પાડજો. દેવી મોં મચકોડીને જવાબ આપતી, હું કંઈ એવી નવરી નથી કે કારણ વિનાનું એનું ખોટું ખોટું સાંભળ્યા કરું. આય હું મારા માવતરને કાંઈ વધારાની નથી કે નથી એને ભારે પડતી. મારી પાંતીનો કટકો રોટલો મળી રહે છે. અમરસિંહની સમજાવટ એળે જતી દેવીને એના સાસુ સસરાનો ટકટકિયો સ્વભાવ જ દેખાતો. અમરસિંહ પછી એના મા બાપ પણ દેવીને તેડવા ધક્કા ખાઈ ખાઈને થાક્યા. દેવી ટસની મસ ન થઈ. પછી નાત આગેવાનોના સમાધાનમાં આવ્યા. દેવીને તેમજ તેના માવતરને સમજાવી જોયા, પણ પરિણામ શૂન્ય આવ્યું. દેવીની મરજી વિરુદ્ધ તેને સાસરે મોકલવા તેના માવતર પણ રાજી નહોતા. આમ તો નાતરિયા નાતમાં ફારગતી થતાં વાર ન લાગે, પણ દેવી અવઢવમાંથી બહાર આવતી નહોતી. એને અમરસિંહ ગમતો હતો, પણ સાસુ સસરાથી ગળે આવી ગઈ હતી. આમ તે અમરસિંહનું ઘર માનતી નહોતી અને તેને છોડતી નહોતી. દેવીને મનાવતા આવનાર આગેવાનોને દેવીએ કહ્યું હતું, મને બીજો કોઈ વાંધો નથી, પણ મારા સાસુ સસરા બહુ કંટા છે. ખાધું બાળી નાખે એવા વેણ બોલ્યા જ કરે, એ કેમ ખમવા? વડીલોને દેવીને આ ફરિયાદ વજૂદ વિનાની લાગતી. દેવીની વાત સાંભળી બધા કહેતા, અમે એને સમજાવી દઈશું, હવે નહીં બોલે, પણ એકવાર તો ઘેર એ તો જા. તમે કયો પણ એ બોલ્યા વિના ના રહે. હું એને જાણું ને, કદાચ બોલે તો શું? દેવીને સમજાવનાર એને સાંત્વન આપતા, એ તો હવે ખર્યું પાન છે, કાયમ ક્યાં બેઠા રહેવાના છે? દેવી બોલતી નહીં, પણ મોંએ આવી જતું, ખર્યું પાન છે તો પાન ખરે પછી આવજો. દેવી હા કે ના કંઈ કહેતી નહીં. એટલે અમરસિંહના મા બાપ થાક્યા. વકીલની સલાહ લઈને તેને નોટિસ મોકલાવી, કાં ઘરે આવે ને કાં પછી ફારગતી આપે. નોટિસ મોકલાવી પછી અમરસિંહના બાપા છડે ચોક વાતો કરતા, એને ન આવવું હોય તો જાય મહારાજ, જૂના ખાહડે મારી એના જેવી મારા છોકરાને અનેક મળી રહેશે. નાતમાં છોડ્યુંનું ક્યાં તૂટે છે? મારી હાળી કારણ વગરની ખોટે ખોટી ટગવે છે. મેં તો ફટકારી દીધી નોટિસ. દેવીના મા બાપને ખીજાવા માટે આ નોટિસ પૂરતી હતી. એ વળી એના મનમાં શું સમજે છે? એને કોર્ટે જાતા આવડે છે અને અમને નહીં આવડતું હોય? હવે તો એને દેખાડી દેવું છે, ભલે જ્યાં દોડવું હોય ત્યાં દોડતા. કેસ શરૂ થયો ત્યારે શરૂઆતમાં દેવી સાથે તેના માવતર અને અમરસિંહ સાથે એના મા બાપ બધા કોર્ટમાં આવતા, પણ કોર્ટમાં તારીખ પછી તારીખ પડ્યા કરતી. કામમાંથી નવરાશ લઈને વારે વારે આવવું મુશ્કેલ થવા લાગ્યું. ધીમે ધીમે અમરસિંહ એકલો આવવા માંડ્યો તો હુડલીથી દેવી એકલી આવવા માંડી. ધારીની કોર્ટમાં જઈને બેસે, એનું નામ બોલાય એટલે જજ સાહેબ સામે જઈને ઊભા રહે. વકીલ પણ આવે ને તારીખ લખેલી નાની ચબરખી પકડાવે. આ તારીખે આવજો, તારીખ કહે તે તારીખ પાછું હાજર થવાનું. આમ તારીખ પછી તારીખ મળ્યા કરતી ને કેસ લંબાએ જતો. એક દિવસ નામ આવવાની વાટે બંને બહાર બેઠા હતા. અમરસિંહ દેવી પાસે ગયો અને સમજાવવાની કોશિશ કરી હતી. હવે સમજીને હાલે મારી ભેળી, આમને આમ કેટલા દિવસ જાશે કોને ખબર? તમારી માને તમારો બાપ છે ત્યાં લગણ તો એ ઘરમાં પગ નહીં મેલું. દેવી છંછેડાઈને બોલી. અમરસિંહને લાગ્યું કે હવે આ સંઘ દ્વારકાના પોગે, મારા માવતર હજી ક્યાં મર્યા જેવડા છે, આનાથી તો છેડો છૂટે એમાં જ ભલું છે. પહેલાં તો દેવી જેમ અમરસિંહને ફારગતી આપવાની ઈચ્છા નહોતી, કોર્ટમાં કેસ નોંધાવ્યો તોય તે નારાજ હતો, પણ તેના મા બાપને કાંઈ કહી શકતો નહોતો. દેવીના નાના નાના વેણ સાંભળીને તેણે મનોમન નક્કી કરી નાખ્યું હતું. પણ હવે અમરસિંહની મરજી પ્રમાણે થાય તેમ નહોતું. દેવીની મરજી મરજી વચ્ચેનો વકીલ કહેતો, એમ સીધે સીધું ફારગતી ન મળે, સમજ્યા? દેવીને એનો હક હિસ્સો આપવો એટલે તમે છૂટા. તો અમરસિંહને વકીલ એને સમજાવતો, એને તારું ઘર માંડવું જ નથી, પછી શાનો હક? આ હા, તારે એને છોડી દેવો હોય તો જુદી વાત છે, એને તારે ઘેર જ આવવું જ નથી ને આવવું હોય તો તારી ક્યાં ના છે, આપણે કશું આવતું નથી. આમ કેસ લંબાઈ જતો હતો. અમરસિંહ વડલાને ઓટલેથી ઊભો થયો, આળસ મરડીને ચારે બાજુ જોયું, પછી હુડલીના રસ્તે નજર લંબાવી ને તે બાજુ 4-5 ડગલા ચાલ્યો. ક્યાંય બસ આવે છે? આમને આમ તો મોડું થાય છે. આ બસનાય ઠેકાણા નહીં, આવે તો આવે ને વખતે નોય આવે.
આજ પછી ભાગ્યે સકડો રિક્ષાય નથી. આ રિક્ષા પછી સકડો બેય બે ભેળું બાઈને ભાઈ. અમરસિંહ ફરી પાછો રમણ શેઠ પાસે ગયો. આવ્યો ત્યારે પૂછ્યું તો તેમ પૂછ્યું, આજ કેમ એકેય સકડાવાળા નથી? બસ મળતી હોય તો છકડો કોણ ગોતે? રમણ શેઠે અમરસિંહને જ પૂછ્યું. પછી પાછું પોતે જ કહ્યું, સકડા સવારમાં હોય, અહીંથી જાય ત્યાંથી પેસેન્જર મળે તો પાછા આવે. તું આય એને ગોતે છો એમ ત્યાં એ તારા જેવાની વાટે હોય. અમરસિંહ મનોમન બબડ્યો, હાળું આય ડીંડવાણ્યું છે. જ્યાં જેને જરૂર હોય એ જ ન હોય ને જરૂર ના હોય ત્યાં ખોટે ખોટા અટવાતા હોય. આય જરૂર છે તોય એકેય નથી ને ન્યા ધારીમાં ખોટી સાંકળ કરતા હશે. આ રમણ શેઠ બોલ્યો, એમ માણહનુંને એવું બસની વાટે સકડો ખોવાય. મને એમ હતું કે બસ મળે છે તો સકડામાં શું જાવું, પણ બસ આજ ટાણે આવે એવું નથી લાગતું. લાગે છે કે બસ તારીખ ચૂકવશે. અમરસિંહે બગાસું ખાધું ને વળી રમણ શેઠને પૂછ્યું, બસ આવશે કે નહીં? આવે તો ખરી જ, વહેલું મોડું થાય, બાકી આવ્યા વિના ન રહે. આપણે ગામડાની બસને ટાણું ન હોય, બપોરે કેળે આવે. પોતાની વાત ઉપર રમણ શેઠે પોતે જ હસ્યો ને પછી બોલ્યો, તારા ભાગમાં હોય ને એકાદ સકડો મળી જાય તો થાય, આપણા ભાગમાં તો હાળો સકડોય નથી. અમરસિંહ ગણગણ્યો ને પછી આંચકો લાગ્યો હોય એમ ઝઝકી ગયો. હા હો, હાળું એવું જ છે. બસની વાટે સકડોય ખોલ્યો, આમને આમ ટાણું જાય છે. આજ તો વકીલને કહી દેવું છે, ગમે તેમ કરે, ભલે ખર્ચ થાય, પણ આનો હવે નિકાલ લાવ. જો કે આજે બસ લબડાવશે એવું લાગે છે, હવે તો ધક્કો થાશે. અમરસિંહે આભમાં જોઈને અનુમાન કર્યું. સૂરજ ઉપર આવવા ઉતાવળો થવા માંડ્યો હતો. તડકો વધવા માંડ્યો હતો અને બસના ક્યાંય વાવડ નહોતા. કંટાળીને અમરસિંહે પાછું ઘરે જવાનું વિચાર્યું, પણ જતાં જતાંય એકવાર આંખ માથે નેજવું ધરીને એણે હુડલીના કેડે નજર લંબાવી. ધૂળ ઉડતી હતી. કાન સસવા કર્યા તો ધીમે ધીમે અવાજ પણ સંભળાયો, બસ લાગે છે, મોડું થઈ ગયું છે, પણ જે થાય ઈ પુગાય તો ઠીક છે, નકર આમે ટાણું તો છાડ્યું જ છે. આથમ્યા કેડે અહુર્ય નહીં ને લૂંટાણા પછી ભય નહીં. બસ આવીને ઊભી રહી. બસમાં ચડીને અમરસિંહ કંડક્ટરની સામે ખાલી સીટ હતી તેમાં બેઠો. પછી આખી બસ નજર ફેરવી. દેવી પણ એ બસમાં હતી. હાલો, હજી ઈએ પૂગી નથી, નકર વળી વકીલ કે તારું નામ આવી ગયું ને તું નહોતો.
છતરિયા પછી ફતેગઢને પછી ખીચા ગયું કે તરત જ કંડક્ટર આવ્યો. ટિકિટના પૈસા ઉઘરાવવા માંડ્યો. ચલાળાથી બસ ઉપડે પછી ધારી નજીક આવે ત્યારે કંડક્ટર ટિકિટના પૈસા માગે. ઈચ્છા પડે તો ટિકિટ આપે, નહીંતર અમરસિંહે આગળ બેઠેલ દીવીને ટિકિટના પૈસા પણ કંડક્ટરને આપી દીધા. ગમે એમ તો હજુ એ મારું માણસ જ છે, ફરગતી નથી થઈ ત્યાં લગન તો ખરું જ. આદમી ભેગો હોય ને બાય માણને ટિકિટ લેવી પડે, એમાં આદમીની કિંમત શું? કંડક્ટર આગળ ગયો એટલે દીવી ટિકિટના પૈસા આપવા માંડી. તમારી ટિકિટ લેવાઈ ગઈ છે. કંડક્ટરે અમરસિંહ સામે ઈશારો કર્યો. દીવી પૈસા પાછા બટવામાં નાખવાનું નહીં ભૂલી ગઈ. એક હાથમાં બટવો ને બીજા હાથમાં પૈસાને તે અમરસિંહ સામે જોઈ રહી. કાળજામાં ઊંડે સુધી શેરડો પડ્યો. એ તો હજુ મને પોતાનું માણે છે. ચાર ફેરા ફરી છી તેદુની હેરાન કરું છું તોય બચારા જીવે મારી ટિકિટ લઈ લીધી. હું જ ભૂંડી તેની સામે કોરટે ચડી છું. ભાભાને ડોશીની ભૂલનો દંડ હું એને દઉં છું. દીવી ત્રાસી નજરે અમરસિંહને જોઈ રહી. પોતાની સીટ છોડીને અમરસિંહ પાસે જવા ઈચ્છા થઈ, પણ ત્યાં તો બસ ધારી ડેપોમાં આવીને ઊભી રહી. અમરસિંહ બસમાંથી ઉતરીને ચાલતો થયો. દીવી પણ ઉતરીને આગળ ચાલ્યા જતા અમરસિંહની પાછળ ચાલવા લાગી. ઉતાવળ રાખીને તે અમરસિંહ સાથે થઈ ગઈ ને બોલી, હવે આમ કેટલા દી ધારીના ધક્કા ખાશું? કોટ ભલે રહી એને ઠેકાણે, હાલો આપણે ઘર ભેળા થઈ જાય. અમરસિંહ નવાઈથી દીવીને જોઈ રહ્યો ને પછી બોલ્યો, તારે છતડીએ ઉતરવું હોય તો ઘરે જાય, બાકી હુડલી જવું હોય હુડલી છે મારું ઘર. અમરસિંહને પૂરું બોલવા દીધા વિના ઠપકો આપતી હોય તેમ તે અમરસિંહની સામે જોઈ રહી. બંને બસ ડેપોની બહાર આવી ગયા હતા. રોડ ઉપર છતડિયા જવાનો છકડો ભરાતો હતો. હાલઈ લે, છકડો તૈયાર જ છે, બેસી જાય, અમરસિંહે કહ્યું. આઘડી બસ પાછી વળવાની છે ને, છકડાને મૂકો તડકે. અમરસિંહ સામે જોઈને દીવીએ મોં મલકાવ્યું. પછી બોલી, હવે આમે મોડું તો થયું જ છે, હાલો ક્વોલિટી ખાય. મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખૂબ ખૂબ આભાર.